આજે આપણે સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું પોરબંદરના એક મહિલા આગેવાનની. હિરલબા જાડેજા નામના આ મહિલા આગેવાન હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ મહિલા સામે એક પરિવારના 3 સભ્યોનું અપહરણ કરી અને તેમને ગોંધી રાખવા અંગેનો ગુનો નોંધાયો છે. કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ભુરા મુંજા જાડેજાના પત્ની હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા તેની ધરપકડ કરાઈ છે. વાત જાણે એમ છે કે થોડા દિવસો પૂર્વે લીલુ ઓડેદરા નામની હાલમાં ઇઝરાયલ ખાતે રહેતી એક મહિલા દ્વારા હિરલબા જાડેજા વિરુદ્ધ આક્ષેપ કરાયા હતા, જેમાં તેમણે હિરલબા અને તેના સાગરીતો પૈસા માટે તેના પર દબાણ કરી રહ્યા હોવાનું અને તેના પરિવારના સભ્યોનું હિરલબા દ્વારા અપહરણ કરાયું હોવાનું જણાવ્યું હતું. ઇઝરાયલ રહેતી આ મહિલાના વિડીયો વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી અને આ મહિલાના પતિ અને પુત્રની પૂછપરછ પણ કરી હતી, પરંતુ આ મહિલાના પતિ તથા પુત્રએ જે તે સમયની પૂછપરછમાં આવી કોઈ ઘટના બની ન હોવાનું જણાવતા આ ઘટના પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું. પરંતુ બાદમાં આ નિવેદનો પર પોલીસને શંકા જતા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઇઝરાયલ રહેતી મહિલાના પિતા કુછડી ગામની ગૌશાળા નજીક રહેતા ભનાભાઈ અર્જણભાઈ ઓડેદરાએ પોલીસ સમક્ષ આ ઘટનાની સમગ્ર હકીકત જણાવી હતી, જેમાં લીલુબેનના વાયરલ વિડીયાની તમામ હકીકત સાચી હોવાનું જણાવ્યું હતું. પોલીસે ભનાભાઈની લીધેલ ફરિયાદ મુજબ તેમની પુત્રી લીલુબેને લીધેલા 70 લાખ રૂપિયા કઢાવવા માટે થઈને તારીખ 11 એપ્રિલના દિવસે 4થી 5 અજાણ્યા શખ્સો તેમના ઘરે આવ્યા હતા અને તેમના જમાઈ તથા સાડી ગીગીબેનનું અપહરણ કરી અને એક કારમાં હિરલબાના સૂરજ પેલેસ નામના બંગલે લઈ ગયા હતા અને હિરલબાની સામે જ હિતેશ ભીમા ઓડેદરા અને વિજય ભીમા ઓડેદરા નામના શખ્સોએ વિડીયો કોલમાં ભનાભાઈની પુત્રી સાથે વાત કરાવી અને પૈસા આપવા દબાણ કર્યું હતું. ત્યારબાદ 4-5 દિવસ બાદ વિજય ભીમા ઓડેદરાએ લીલુબેનના દીકરા રણજીતનું રાણાવાવ ખાતેથી અપહરણ કરી તેને પણ સુરજ પેલેસમાં લાવ્યા હતા અને લીલુબેન સાથે ફોનમાં વાત કરાવી હતી અને પૈસા આપવા માટે દબાણ કર્યું હતું. તેમજ લીલુબેનના પતિને ઢીકાપાટુનો માર પણ માર્યો હતો. એટલું જ નહીં પરંતુ લીલુબેનના પતિ ભનુભાઈની કાર પણ કુચડી ગામેથી હિરલબાના બંગલે લાવ્યા હતા અને જમીન, મકાન તથા દાગીના આપી દેવા દબાણ કર્યું હતું અને 11 જેટલા કોરા ચેક પર સહી કરાવી લીધી હતી, તેમજ કેટલાક સોનાના દાગીના પણ ઝૂંટવી લીધા હતા. ત્યારબાદ આ ફરિયાદના આધારે પોલીસે હિરલબા જાડેજા સહિતનાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પોરબંદરમાં આજથી 4-5 દિવસ પહેલાં એક લીલુબેન ઓડેદરા, જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે, એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવી. વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ ભનુભાઈ, એનું પોરબંદરમાં હિરલબા જાડેજા અને એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે, આવા એલિગેશન હતા. આ બાબતમાં તપાસ કરતા જે ભોગ બનનાર રણજીત અને ભનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી. પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીણવટભરી તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને હિરલબા જાડેજા, હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને બીજા અન્ય 4થી 5 લોકોએ પોતાને અને એના જમાઈ ભનુભાઈનું કુછડી ગામ ખાતેથી તારીખ 11 એપ્રિલના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના porbandar ખાતેના નિવાસસ્થાને લગભગ 17 દિવસ સુધી ગોંધી રાખી, માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની તપાસ કરતા અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ગઈકાલે સાંજે porbandar પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય ઓડેદરા છે એ હાલમાં ફરાર છે, એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે. અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ 17 દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ, જમીનના દસ્તાવેજ, એમના વાહન, એમના મોબાઈલ, આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું. એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે. 17 દિવસ દરમિયાનમાં આ ભોગ બનનાર ભનુભાઈ અને ભનાભાઈ ઉપરાંત લીલુબેનનો પુત્ર રણજીત, આ ત્રણેય વ્યક્તિઓને ગોંધી રાખી અને જે ખંડણી એક્સટોર્શન કરવામાં આવેલું છે, આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય porbandar પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માગી અને તપાસમાં વધુ પુરાવાઓ એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે.
આ સિવાય કોઈ અન્ય ફરિયાદમાં?
હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી, પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધાક ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત પડાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુના દાખલ કરી અને કાર્યવાહી કરશે. હાલમાં હિરલબા જાડેજા સામે અમે જે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ ઓડેદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે. ધાક ધમકી આપવાના ગુનાઓ એમની સામે નોંધાયેલા.
લીલુબેન હાલમાં તો એ પોતે ઇઝરાયલ હોવાનું જણાવે છે. અમે એમને રૂબરૂ બોલાવી શક્યા નથી અને અત્યાર સુધી અમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જ એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે. એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી.
આ જે પૈસા હતા એ પૈસા પોતાના કે બીજા કોઈના હતા? કે એવું દસ્તાવેજ
આ 11-17 દિવસ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એમની પાસેથી 11 કોરા ચેકોમાં સહીઓ કરાવી લેવામાં આવી છે. પૈસા પણ જે 70 લાખનો આક્ષેપ કરવામાં આવે છે, ક્યારેક વિડીયોની અંદર 1 કરોડ રૂપિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. તો ખરેખર કેટલી રકમની માગણી કરવામાં આવી હતી એ પણ અમારો તપાસનો વિષય છે અને પૈસા ખરેખર કોના હતા, કેશ હતા કે ચેકથી વ્યવહાર થયેલો છે, આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે.
આ સમગ્ર બનાવમાં પોલીસે હિરલબાની ધરપકડ કરી લીધી છે અને તેને સુભાષનગર મરીન પોલીસ મથકમાં રાખવામાં આવ્યા છે. તેમને કોર્ટમાં હાજર કરશે અને રિમાન્ડની પણ માંગણી કરાશે. આમાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે, તે કોણ હતા અને હાલ તેઓ ક્યાં છે, આ બાબતની વધુ પૂછપરછ પણ હાથ ધરશે. આ બનાવ બનતા પોલીસે ગત રાત્રે જ હિરલબાના સુરજ પેલેસમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું હતું, જેમાં પણ કેટલાક શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા હોવાનું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.